તો દેવાધિદેવ મહાદેવની ઉપાસનાનું પર્વ એટલે શ્રાવણ માસ, અને શ્રાવણ માસ શરૂ થતા જ તમામ શિવ ભક્તો દેવાધિદેવ મહાદેવની ભક્તિમાં તલ્લીન થઈ જતા હોય છે. ત્યારે ગોધરા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા. ગોધરા શહેરના લાલબાગ મંદિરથી લઈને શહેરા મરડેશ્વર મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં ગંગા, નર્મદા અને યમુના નદીના સહિત સારંગપુર ખાતેના જળ સાથે કાવડ યાત્રામાં કાવડિયા જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ગોધરા શહેરના લોકો પણ હતા. ગોધરાથી નીકળેલ કાવડ યાત્રાનું મુખ્ય માર્ગો પર ઠેર ઠેર સ્વાગત કરાયું હતું.
થી કાવડ યાત્રા ગોધરાથી મરડેશ્વર મહાદેવ મંદિરે આવે છે અને ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે આપણી સાથે. અને અહીંયા જે સ્વયંભૂ શિવલિંગ છે ત્યાં આપણે જળાભિષેક કરીએ છીએ. આ જળ આપણે યમુના, ગંગા અને સારંગપુરથી લાવીએ છીએ અને ભારે માત્રામાં શ્રદ્ધાળુઓ આપણા સાથે જોડાય છે.
પણ એમાં દરેક ટાઈમે વ્હીકલમાં આવતા હોઈએ છીએ, એનો અલગ અનુભવ હોય છે. પણ આ વખતે મને ચાલતા આવવાની ઈચ્છા થઈ, તેમાં મને ઘણો આનંદ થયો. મને એવું લાગ્યું કે જાણે સાક્ષાત શિવજી ભગવાન આવી ગયા છે અમારી સાથે, એમણે જ અમને હિંમત આપી.
શહેરા શ્રી મરડેશ્વર મહાદેવ પગપાળા કાવડ લઈને અમે લોકો સતત બીજા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છીએ તથા શહેરા તથા ગોધરાના ભાવિક ભક્તોનો ઘણો સપોર્ટ મળ્યો. આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ તથા અનેક હિન્દુ તમામ હિન્દુઓનો સપોર્ટ મળ્યો.